છે ને એની સુગંધ કંઈક ઓર હોય છે. અને જેવી રીતે કાર્બનમાંથી હીરો બને, હીરો અને કોલસો છે ને એ બંનેનું મટીરિયલ છે ને તે કાર્બન છે, પણ કાર્બન ઉપર પ્રોસેસ થાય અમુક તો એ હીરો પણ બને. એ જ કાર્બન ઉપર કઈ પ્રોસેસ ન થાય તો એ કોલસો રહે. તો કાર્બન તો છે જ તે, પણ એ કાર્બનમાં હીરા બનવાની પણ સંભાવના છે અને એ કાર્બનમાં કોલસો બનવાની પણ સંભાવના છે. દરેક વ્યક્તિ વાલીઓ પણ છે, વાલ્મીકી પણ છે, એ કંકર પણ છે, શંકર પણ છે, પણ જ્યારે સંસ્કાર થાય ત્યારે ચકલીમાંથી બાજ બની જાય, મુર્દામાંથી મર્દ બની જાય. આ તાકાત સંસ્કારની છે. અને એટલા માટે તે સંસ્કારિત થયેલો બાળક, સંસ્કારિત થયેલો વ્યક્તિ છે ને એ કંઈક ઓર હોય. જેમ સૂર્યને પોતાનો પ્રકાશ હોય એમ સંસ્કારિત થયેલું ચિત્ત છે ને તે પોઝિટિવિટીનો ડાયનેમો હોય. અને એના માટે ચૈતન્ય બાલ વિહાર તમે જે કામ કરી રહ્યા છો, જે સંસ્કાર ઉપર બાળકનું ઘડતર અને ચણતર થાય, તમે ટકોરાબંધ એક એક કહેવાય કે વાલી જાગૃત હોય ને તો ચોક્કસ ચમત્કાર સર્જી શકે. તો એકવાર જોરદાર તાળી તમારી નિષ્ઠા માટે થવી જોઈએ, તમારી શ્રદ્ધા માટે થવી જોઈએ. કાકા સાહેબ કાલેલકર બહુ મોટા શિક્ષણવિદ થઈ ગયા, એવું કહેતા કે શિક્ષણ છે ને એ સિંહણનું દૂધ છે, એ જે પીસે ને એ પ્રાણ તો પાડશે જ. એમાં આપણા આ જે વિધિ, આ સંસ્કાર છે ને આ સિંહણનું દૂધ છે, એ જે પીસે તો એનો પોત છે, એનો પ્રકાશ છે એ પ્રકાશિત થશે. અને એટલા માટે તે સામાન્યમાંથી અસામાન્ય બનવાની આ સહજ મજાની યાત્રા છે. સરસ્વતી માનો પ્રાગટ્ય દિન, રસવતી સા સરસ્વતી, જે જ્ઞાનના રસથી ભરેલી છે. મા પરાંબા ભગવતીને પ્રાર્થના કરીએ કે અમારા કેન્દ્રમાં જ્ઞાન હોય, જે સમાજ અને રાષ્ટ્રના કેન્દ્રમાં નોલેજ છે, તે જ સમાજ, તે જ રાષ્ટ્ર, તે વિદ્યાર્થી, તે વ્યક્તિ છે ને તે ખૂબ આગળ વધ્યા છે. તો આપણા કેન્દ્રમાં જ્ઞાન છે એટલા માટે આપણે આ વિધિ કરીએ છીએ. આપણે પુસ્તક યાત્રા પણ કરવાની છે. Learning gives creativity, creativity leads to thinking, thinking provide knowledge and knowledge makes you great. આજના સમયમાં બધા શેર બજારમાં એસઆઈપીમાં ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય તો એવી રીતે જ્ઞાનમાં ઇન્વેસ્ટ કરેલું હોય જેણે એ ક્યારેય જીવનમાં પાછો પડતો નથી. આ જ્ઞાનમાં આપણા શાસ્ત્રનું ઇન્વેસ્ટ કરેલું છે અને કરવાનું છે. તો આવો ભગવાનને ભગવતીને પ્રાર્થના કરીએ કે સહજના સહજ રીતે અમે જ્ઞાનના ઉપાસક બનીએ. બે હાથ જોડી પરાંબા ભગવતીને પ્રાર્થના કરીએ. યા કુંદેન્દુ તુષાર હાર ધવલા, યા શુભ્રવસ્ત્રાવૃતા વીણા વરદંડ મંડિત કરા, યા શ્વેત પદ્માસના યા
બ્રહ્માચ્યુત શંકર પ્રભૃતિભિ દેવૈ સદા વંદિતા મા પાતુ સરસ્વતી ભગવતી
સા નિઃશેષ
સજા
નિઃશેષજા વ્યાપઃ. ભૂર્ભુવઃ સ્વઃ ભગવત્યૈ શારદાંબાયૈ નમઃ. મહાગણપતયે નમઃ. પ્રાર્થના પૂર્વ.